મહાનગરપાલિકાએ મળતા ટેક્સમાં હવે લોકો ઓનલાઈન ટેક્સ ભરવાનું વધુ પસંદ કરી રહ્યા છે. ગત વર્ષે કુલ ટેક્સમાંથી પચાસ પોઈન્ટ ત્રેવીસ ટકા લોકોએ ઓનલાઈન વેરો ભર્યો હતો, જ્યારે ચાલુ નાણાકીય વર્ષમાં પાંચ મહિનામાં જ સાઠ ટકા લોકોએ ઓનલાઈન વેરો ભર્યો છે. ઓનલાઈન વેરો ભરવાની કામગીરીથી લાઇનમાં ઊભું રહેવું પડતું નથી, સમય અને શક્તિનો બચાવ થાય છે. મહાનગરપાલિકા દ્વારા મિલકત વેરા અંતર્ગત આકારણી હેતુ ફેરનામ અને ટ્રાન્સફર સહિતની કામગીરી ઓનલાઈન કરવામાં આવી છે.
એડવાન્સ રિબેટ સ્કીમમાં પણ જે કરદાતાઓ ઓનલાઈન પેમેન્ટ ભરે છે તેને વધારાનો એક ટકાનો રિબેટ આપવામાં આવે છે. તેનો લાભ લેતા હોય એ રીતે ગત વર્ષે પચાસ ટકા થયેલી આવકના પચાસ ટકા ઓનલાઈન પેમેન્ટ થયું હતું અને આ વખતે માત્ર પાંચ મહિનામાં આ ટકાવારી સાહીઠ ટકા કર જે આવક થઈ છે તેમાંથી સાહીઠ ટકા રકમ ઓનલાઈન પેમેન્ટ સ્વરૂપે આવી છે. તેના માટે હું મહાનગરની જનતાનો પણ આભાર વ્યક્ત કરું છું કે આદરણીય પ્રધાનમંત્રીની યોજનાઓને તેમણે.